દિલ્હી વિધાનસભાનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ. મોટાભાગના તમામ એક્ઝિટ પોલે ભાજપની સરકાર બનવાની કરી ભવિષ્યવાણી. ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે રહેશે ટક્કર, તો કોંગ્રેસને ફક્ત એક કે બે સીટ મળવાનું અનુમાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં કર્યું અમૃત સ્નાન. સંગમના કિનારે મા ગંગાની કરી પૂજા અર્ચના. સીએમ યોગી આદિત્યનાથ રહ્યા ઉપસ્થિત. અત્યાર સુધીમાં 38 કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું સ્નાન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા સ્થિતિ પર કરી સમીક્ષા બેઠક. તમામ સુરક્ષા એજન્સીઓને આતંકવાદ સામે લડાઈ તેજ કરવા આપ્યા નિર્દેશ. ઉપરાજ્યપાલ મનોજ સિન્હા સહિત પોલીસ અને સૈન્યના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મોટી સફળતા. સુરતમાં 1432 મેટ્રિક ટનનો મેક ઇન ઇન્ડિયા સ્ટીલ પુલ તૈયાર. પુલનું આયુષ્ય 100 વર્ષનું. ગુજરાત તરફના 17 સ્ટીલના પુલમાંથી આ છઠ્ઠો સ્ટીલ પુલ શરૂ. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી મતદારોને રીઝવવાનો કરી રહ્યા છે પ્રયાસ. તો ચૂંટણી સંદર્ભે અમદાવાદમાં અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે પ્રસિદ્ધ કર્યું જાહેરનામું. રાજ્યમાં વોટરશેડ યાત્રાનો પ્રારંભ કરાવતા કૃષિમંત્રી રાઘવજી પટેલ કહ્યું, જળ હશે તો જ બચશે જીવન, જંગલ અને ભાવિ પેઢી. 20 માર્ચે સાબરકાંઠામાં યાત્રાની થશે પૂર્ણાહુતિ. Gujarat Municipal Corporation Cricket Tournament 2025નો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. 6 મહાનગરપાલિકાઓની મેયર્સ ટીમ અને 8 કોર્પોરેશનની કમિશનર ટીમ મળીને કુલ 14 ટીમો લેશે ભાગ. મહિલા અધિકારીઓ માટે પણ બોક્સ ક્રિકેટનું ખાસ આયોજન. મોરબીમાં વન ડે વન વીક અંતર્ગત કમિશનરની અધ્યક્ષતામાં દબાણ હટાવવાની ઝુંબેશની કરાઈ શરૂઆત. તો પોરબંદરના ખાપટ વિસ્તારમાં માત્ર 7 કલાકમાં 34 બાંધકામ દૂર કરી 4925 ચોરસ મીટર જમીન કરાઈ ખુલ્લી.